પર્વતારોહણનું નામ સાંભળતા જ દ્રષ્ટિ સમક્ષ નગાધિરાજ હિમાલય ખડો થઈ જાય છે. આજે આપણે વાત કરવાના છીએ પર્વતારોહી ડોક્ટર કપલની, કે જેઓ હિમાલય જ નહીં પરંતુ દુનિયાના અનેક ડુંગરો ખૂંદી વળ્યા છે. મિશન પર્વતારોહણના શોખને પોષવા ભારે જહેમત પણ ઉઠાવી રહ્યા છે.
દુનિયાના જે સાત કોન્ટિનેન્ટ છે એમાંના પાંચ કોન્ટિનેન્ટ્સના હાઈએસ્ટ પીક છે એ અમે છેલ્લા ત્રણ વર્ષની અંદર સર કરેલા છે. અને જે સૌથી છેલ્લે અત્યારે જે કર્યું માઉન્ટ દેનાલી, એ અમેરિકાનો હાઈએસ્ટ પીક છે અને એના માટે અમે લગભગ છેલ્લા છ મહિનાથી પ્રિપરેશન કરી રહ્યા હતા.
હવે અમારો ટાર્ગેટ છે કે બાકીના બે કોન્ટિનેન્ટ એટલે કે ઓસ્ટ્રેલિયા અને એન્ટાર્કટિકા, એ બંનેના હાઈએસ્ટ માઉન્ટેન ક્લાઇમ્બ કરવા છે. ઓસ્ટ્રેલિયાનો જે માઉન્ટેન છે એનું નામ છે માઉન્ટ કોઝિસ્કો અને એન્ટાર્કટિકામાં જે માઉન્ટેન છે એનું નામ છે માઉન્ટ વિન્સન.
મંઝિલે ક્યા હૈ, રાસ્તા ક્યા હૈ, હોસલા હો તો ફાસલા ક્યા હૈ. આ વાક્ય અલાસ્કા સ્થિત ઉત્તર અમેરિકાનો સૌથી ઊંચો પર્વત માઉન્ટ ડેનાલી સર કરનાર ગુજરાતી કપલે સાર્થક કર્યું અને માઇનસ દસથી માઇનસ વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં પણ સોળ દિવસનો કઠિન અને જોખમી સફર ખેડી સુસવાટા ભર્યા પવન વચ્ચે વીસ હજાર ત્રણસો દસ ફૂટ ઊંચાઈએ ફરકાવ્યો ત્રિરંગો.
હા, મારા હસબન્ડ લગભગ મોટા ભાગે સાથે જ જઈએ છે અને એનો મેઇન એડવાન્ટેજ એ રહે કે ક્યારેક કંઈક ડિફિકલ્ટી હોય તો એકબીજાને મેન્ટલ સપોર્ટ મળે. કોઈક ક્યારેક ફિઝિકલી વીક થઈ જાય કે કંઈક ફિઝિકલ પ્રોબ્લેમ થાય અથવા ક્યારેક માઉન્ટેનમાં તમારે ઇમરજન્સીમાં ડિસિઝન લેવાનું હોય તો બે જણા સાથે હોય તો બહુ જ ફરક પડે. એટલે બે જણા અમે સાથે છીએ એનો અમને ઘણો બધો એડવાન્ટેજ થાય છે. કેલરી રિક્વાયરમેન્ટ બહુ જ હોય એટલે કાર્બોહાઈડ્રેટ તમારે વધારે જોઈએ, એટલે અમે દાળ ભાત, ખીચડી કે જેમાંથી તમને કાર્બોહાઈડ્રેટ વધારે મળે એવું જ ફૂડ ડિહાઇડ્રેટ કરીને અમે લોકો લઈ ગયા.
માઉન્ટ મેકકિનલી તરીકે પણ જાણીતા આ પર્વતોની હારમાળા આશરે છ કરોડ વર્ષ પૂર્વે ભૂકંપ બાદ પૃથ્વીના પોપડા ઉપર ઉપસી આવી હતી, જેને સૌથી પહેલા વર્ષ ઓગણીસો બત્રીસમાં સફળતાપૂર્વક સર કરવામાં આવી અને ત્યારબાદ દુનિયાના સાત જોખમી શિખરોમાંનું કઠિન ગણાતું આ શિખર માઉન્ટેનિયર્સ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું.
માઉન્ટ દેનાલી માટે અમે ગુજરાતમાંથી છ જણની ટીમ ગયેલી. હું, મારા વાઈફ સુરભી, સુરતના બે બહેનો છે અદિતિ વૈદ્ય અને અનુજા વૈદ્ય, ખંભાળિયાના એક સર્જન છે ડૉક્ટર સોમા ચેતરિયા અને ડીસાના એક ઓફથેલ્મોલોજીસ્ટ છે ડૉક્ટર જીગર અસનાની. અમે છ જણ ગુજરાતમાંથી ગયેલા દેનાલી માટે. પીક પર જ્યારે જઈએ ત્યારે નોર્મલી આપણને એવું માનીએ કે પીક પર આપણને એકદમ સુખદ અનુભૂતિ થતી હોય, પરંતુ એવું નથી હોતું. પીક પર જ્યારે પહોંચીએ ત્યારે અમને પહેલી વસ્તુ રાહતની લાગણી થતી હોય છે અને બીજી વસ્તુ એ એ જ સમય એવું થાય કે હજી પૂરું નથી થયું અને આપણે પાછા નીચે જવું છે. અને ખરેખર આનંદની લાગણી જ્યારે એના બેઝ કેમ્પ પર પાછા પહોંચીએ ત્યારે જ થતી હોય. જે દેનાલીમાં વાત કરતા કે સપોર્ટ સિસ્ટમ નથી, એનો મતલબ કે ત્યાં દરેક વસ્તુ જાતે ઊંચકીને જવાની છે. અમારો ખોરાકનો જેટલા વીસ દિવસનો ખોરાક હતો, ટેન્ટ છે, રહેવાની વસ્તુઓ છે, કપડાં છે, એ દરેક વસ્તુ અમારે જાતે ઊંચકીને જવી પડે. અને જ્યારે જે કેમ્પની જગ્યાએ પહોંચીએ ત્યારે ટેન્ટ પણ જાતે લગાવવાનો, ત્યાં પાણી છે નહીં, જેટલી પણ સ્નો છે એ સ્નોને કલેક્ટ કરી સ્નોને સ્નોમાંથી પાણી બનાવવાનું અને એ જ પાણી પીવા માટે બી વાપરવાનું અને ખોરાક બનાવવા માટે પણ એ જ પાણી વાપરવું પડે. એ દરેક કાર્ય ત્યાં જાતે કરવા પડતા હતા.
એટલે ટોપ પર પહોંચવાને થોડીક વાર હોય, સો મીટર કે દોઢસો મીટર બાકી હોય, ત્યારે શરીર એકદમ થાકી ગયું હોય. તમે એવું કહી શકો કે તમારા શક્તિનું એક એક બોડીનું ટીપે ટીપું નીચોવાઈ ગયું છે.
પર્વતારોહણ એટલે રમતોનો રાજા. ત્યાં ન તો કોઈ સ્પર્ધા હોય અને ન તો અન્ય રમતોની જેમ તાળીઓથી વધાવનાર દર્શકો. છતાં જનૂની પર્વતારોહકો વિકટ પરિસ્થિતિને વહોરીને લક્ષ્ય સિદ્ધિ તરફ કદમ ધપાવે છે.
માઉન્ટ દેનાલી નોર્મલી જે ખર્ચ થતો હોય છે ગાઈડેડ ત્યાંના એક્સપિડિશનમાં યુએસની કંપની થ્રુ જઈએ તો લગભગ આઠથી દસ લાખ જેટલો ખર્ચ થઈએ, પરંતુ અમારા અનુભવના આધારે અમે ત્યાંના યુએસના કોઈ ગાઈડનો સપોર્ટ નહોતો લીધેલો અને અમે જાતે જ બધી પ્લાનિંગ અને કરેલું, તો અમારે લગભગ અઢીથી ત્રણ લાખ જેટલો ખર્ચો થયેલો.
મારે તમને બધાને જે બી કુદરતના પ્રેમી છે કે શોખીન છે એ બધાને એક જ મેસેજ આપવો છે કે તમે તે જ્યાં પણ જાઓ ત્યાં એ જગ્યાને ચોખ્ખી રાખો. જેટલો કચરો તમે લોકો પાછો લવીને આવી શકતા હોવ એ બધો કચરો પાછો જ લઈને આવો. માઉન્ટેન્સમાં અમે કહેતા હોઈએ છીએ કે તમે ત્યાં ખાલી તમારા પગલાંના નિશાન છોડો અને યાદોને લઈને આવો, તમારા પગલાંના નિશાન સિવાય ત્યાં કશું ના છોડો.
છેલ્લા પગથિયે પહોંચતા પહેલા અનેક પગથિયા ચડવા પડે છે. બસ એવી જ રીતે આ ડોક્ટર કપલની માઉન્ટ ડેનાલીના શિખરે દીધેલી દસ્તક બાદ પણ મિશન પર્વતારોહણ ચાલુ જ રહે તેવી આશા સાથે Good News Gujarat માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.